હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણમાં ઇસી મેમ્બર તરીકે ડીસા કોલેજના પ્રિન્સિપાલ આરતીબેન પટેલની થઈ નિમણૂક. 13 પુસ્તક, 8 પીએચડી વિદ્યાર્થી, 150થી વધારે સેમિનાર, કોન્ફરન્સમાં ભાગ લીધેલ, ઉચ્ચ શૈક્ષણિક કારકિર્દી ધરાવતા અને વિદ્યાર્થીકાળ દરમિયાન સતત ઘણા વર્ષો સુધી શાળામાં, કોલેજમાં અને યુનિવર્સિટીમાં રમતગમત ક્ષેત્રે ચેમ્પિયન, એનસીસીમાં સિનિયર અંડર ઓફિસર અને દિલ્હી પરેડ સુધી ભાગ લીધેલ, પર્વતારોહણ તેમજ યુથ ફેસ્ટિવલમાં નેશનલ કક્ષાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ એવા બહુમુખી પ્રતિભા ધરાવતા ડોક્ટર આરતીબેન પટેલ નજીકના ભૂતકાળમાં ડીએમપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ડીસામાં આચાર્ય પદે નિયુક્ત થયા છે. વિદ્યાર્થીઓના વિકાસ માટે સતત કર્મશીલ અને બહુમુખી પ્રતિભા ધરાવતા ડોક્ટર આરતીબેન પટેલની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કક્ષાએ ઇસી મેમ્બર તરીકે જ્યારે નિમણૂક થઈ છે ત્યારે સમગ્ર ઉત્તર ગુજરાત શૈક્ષણિક સંસ્થાઓમાં આનંદની લાગણી પ્રસરી છે. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.